ભાવનગર શહેરના ભરતનગરમાં મેમણ કોલોનીમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરતું ગુજરાત હાઉસિંગ બોર્ડ, મસ્જિદ સહિતના દબાણો કર્યા દૂર. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ મેમણ કોલોની ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડની આશરે 2000 ચોરસ મીટર જગ્યા પર ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ કરીને દબાણ કરવામાં આવ્યું હતું, જેમાં એક મસ્જિદનો પણ સમાવેશ થાય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના એસ્ટેટ અધિકારી એપી કંકોસિયા અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર જેપી રાઠોડ રાજકોટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા બે વખત નોટિસો આપવા છતાં પણ દબાણકર્તાઓ દ્વારા આ નોટિસનો કોઈ જવાબ નહીં આપવામાં આવતા આજરોજ ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ ગુજરાત હાઉસિંગ બોર્ડના સ્થાનિક સત્તામંડળ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને મસ્જિદ સહિતના દબાણો જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા અને 2000 ચોરસ મીટર જેટલી ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન ખુલ્લી કરવામાં આવી હતી.
હું MB Kankosiya, estate manager, Gujarat housing board, Bhavnagar તથા અમારા executive engineer KP Rathod, Gujarat housing board, Rajkot. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડની ભાવનગર ખાતેની ભરતનગર વિસ્તારમાં મેમણ કોલોની આવેલી છે, જેમાં અંદાજે 2000 સ્ક્વેર ફૂટનું બાંધકામ કરવામાં, ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે. આ બાંધકામને ગુજરાત હાઈકોર્ટ દ્વારા બે વખત નકારી કાઢવામાં આવેલ છે, જેના આદેશ મુજબ સ્થાનિક સત્તામંડળના સાથ અને સહકાર અને પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.